Police દ્વારા કરવામાં આવતા અત્યાચારના કારણે ઘણી વખત લોકો જીવ પણ ગુમાવે છે. આરોપીએ જીવ ગુમાવ્યો કસ્ટડીની અંદર એવું તમે સાંભળ્યું હશે, તો ક્યારેક એવું પણ સાંભળ્યું હશે કે પોલીસે પૈસા પડાવવા માટે આરોપીને ઢોર માર મારી અને અધમુઓ કરી નાખ્યો. કસ્ટોડિયલ ટોર્ચર હોય કે કસ્ટોડિયલ ડેથ, આવું થાય છે શું કામ અને શું રેમેડી છે? અને આ પ્રકારની જ્યારે પ્રવૃત્તિ ચાલતી હોય ત્યારે શું રાજ્યને આ બાબતની નહીં ખબર હોતી હોય? આવા અનેક સવાલો તમારા મગજમાં હશે. સાથે જ એવા સવાલો પણ થતા હશે કે તો હવે કરવું શું? આ બધી જ બાબતોની જાણકારી મેળવવા માટે આજે આપણે વાત કરવી છે અમારા વરિષ્ઠ પત્રકાર prashant dayal સાથે, કે જેઓના વર્ષોનો અનુભવનો નિચોડ છે ક્રાઇમ રિપોર્ટિંગનો. તેમણે આવી અનેક ઘટનાઓના કિસ્સા નોંધ્યા છે, અનેક ઘટનાઓના કિસ્સા વિશે ઇન્વેસ્ટિગેશન કરી અને અહેવાલો પ્રસિદ્ધ કર્યા છે. ચાહે એન્કાઉન્ટર હોય એ પણ police દ્વારા જ કરવામાં આવે છે, એ પછી કસ્ટોડિયલ ડેથ હોય કે કસ્ટોડિયલ ટોર્ચરના મામલા, તો શું થઈ શકે છે આપણે વિગતવાર ચર્ચા કરીએ prashant dayal સાથે. જી નમસ્કાર પ્રશાંતભાઈ, સૌપ્રથમ લોકોને રેમેડી વિશે થોડી માહિતી આપીએ, કારણ કે police કસ્ટડીમાં જાય અથવા તો ઘણી વખત એવું હોય છે કે કસ્ટડી નથી હોતી, ઇલીગલ ડિટેન્શન હોય છે.
નમસ્તે.
આવું બધું લોકોને ખબર છે કે police મૂળ અંદર લઈ જાય અને મારે છે, જેને આપણે રિમાન્ડ તરીકે ઓળખીએ છીએ. ખરેખર રિમાન્ડ શું છે?
નહીં, જો પહેલાં તો એ વસ્તુ સ્પષ્ટ કરી દઉં કે આપણે રેમેડીની વાત કરીએ એની પહેલાં તો તે જે સવાલ પૂછ્યો છે કે રિમાન્ડ શું છે, તો રિમાન્ડનો સીધો સાદો અર્થ એવો થાય છે કે police કસ્ટડીમાં જે છે, કોર્ટે જેને રિમાન્ડ આપવાનો હુકમ કર્યો છે એની માત્ર પૂછપરછ કરવાની છે.
હમ હમ અચ્છા,
માર શબ્દ ક્યાંય પોલીસના કાયદામાં નથી કે કોઈને મારવો એવું પોલીસે ક્યાંય લખ્યું નથી.
આરોપી હોય તો પણ.
આરોપી હોય તો પણ police આરોપીને મારી શકતી નથી.
હમ
પણ હવે police મારે છે, પોલીસના મારને કારણે આરોપીનું મોત પણ થાય છે.
હમ
તો આ બધી ઘટનાઓને તમે એક જ દૂરબીનથી જોઈ શકો નહીં અથવા જોવી પણ ન જોઈએ એક દૂરબીનથી. દરેક ઘટનાનું ને અલગ અલગ કરવી પડશે. સૌથી પહેલાં આપણે એ લઈએ કે police કેમ મારે છે. આપણે એ વિશે તો કોઈ દિવસ ચર્ચા જ નથી કરતા. દરેક વખતે પોલીસના મારને આપણે એક નકારાત્મક રીતે જોઈએ. પોલીસે ના મારવું જોઈએ, આદર્શ વસ્તુ છે ને કાયદાની જોગવાઈ પણ છે, પણ police મારે છે કેમ? તો આપણે ત્યાં જેટલા રેન્કમાં પોલીસની ભરતી થાય છે, એ કોન્સ્ટેબલથી લઈને આઈપીએસ સુધીની આખી તાલીમ દરમિયાન ક્યાંય કોઈ police અમલદારને ઇન્ટ્રોગેશનની તાલીમ મળતી નથી કે તમારી કસ્ટડીમાં જે આરોપી છે એની પૂછપરછ કેવી રીતના કરવી.
હમ આ ટ્રેનિંગ એકેડેમીમાં શીખવવામાં નથી આવતું?
ક્યાંય જ નથી, ક્યાંય નથી.
આપણે બધું જ ફોકસ હથિયાર સાથે કરીએ છીએ. બધું ટ્રેનિંગનો ભાગ જે છે એ કાં હથિયાર છે કાં કાં કાયદાના પુસ્તકો છે. અહીં તો તમારે માણસ સાથે ડીલ કરવાનું છે. તમારી કસ્ટડીમાં જે આવ્યો છે એને તમારે ડીલ કરવાનું છે, એ માણસ તરીકે તમારે ડીલ કરવાનું છે.
અચ્છા. હમ એની પાસેથી માહિતીઓ કઢાવવાની.
એની પાસેથી માહિતીઓ કઢાવવાની છે, એ જે નથી બોલવા તૈયાર એ તમારે કબૂલ કરાવવાનો છે. તો આ ઇન્ટ્રોગેશનવાળો પાર્ટ જ મિસિંગ છે. એટલે કેવું થાય છે કે જે નવો police હવાલદાર આવે છે, police કોન્સ્ટેબલ ખાતામાં આવે છે, એ જોવે છે કે મારા સિનિયર કેવી રીતના ઇન્ટ્રોગેશન કરતા હતા. તો હવે જે અહીંયા બોલચાલની ભાષામાં છે કે બાકડો લગાવો, બાકડો લગાવો એટલે એક આવું ગ્રાઉન્ડ છે, એ ગ્રાઉન્ડમાં એક બાકડો મૂકો, એની ઉપર આરોપીને ઊંધો સુવાડો, બે જણ ઊંધા સૂઈ રહેલા આરોપીના હાથ પકડી રાખે, એક જણ માથું પકડી રાખે, એક કમરમાંથી દબાવી રાખે, બે માણસો જાંઘ પાસે દબાવી રાખે, બે લોકો એના પગના તળિયા ઉપર લાઠીઓનો માર મારે.
હમ
બસ એણે આ જ જોયું છે. એ કોન્સ્ટેબલ, એ પીએસઆઈ, એ પીઆઈ આ જ જોયું છે કે આવી રીતના જ આરોપી બોલે છે. પણ કોઈ દિવસ આરોપીને આપણે જેમ બેસીને વાત કરીએ છીએ, પૂછીએ છીએ, એવું ઇન્ટ્રોગેશન એમણે જોયું નથી. એટલે પહેલી તો તાલીમનો અભાવ છે.
હમ
હવે આપણે વાત કરીએ છીએ કે માનવ અધિકાર, તો હવે આપણે માનવ અધિકારનો આખો કન્સેપ્ટ વિદેશમાંથી ઉપાડીને અહીંયા મૂકી દીધો. હવે કન્ફ્યુઝ છે police બેઝિકલી, એને ઇન્ટ્રોગેશન આવડતું નથી. નવ્વાણું ટકા police અધિકારીઓને ઇન્ટ્રોગેટ કરતા નથી આવડતું. એવું માને છે કે ઇન્ટ્રોગેટ કરવું એટલે લાફો મારવો, ઇન્ટ્રોગેટ એટલે મા બહેનની ગાળો બોલવી, ઇન્ટ્રોગેટ એટલે અપમાનિત કરવો, ઇન્ટ્રોગેટ એટલે એના પરિવારને લઈ આવો, હા, એને શારીરિક માનસિક જે રીતના એની અંદર ખોફ ઊભો થાય એવું કરો કે જેનાથી સત્ય બોલશે.
ટોર્ચર કરો,
એટલે એ આ જ પ્રકારે કરે છે. હવે દરેક વખતે આપણે એક ત્રાજવે મેં તો એ પણ આખી ઘટનાને નહીં તોલી શકીએ. દરેક વખતે મારવું અનિવાર્ય હોય છે, તો એના બે ત્રણ ભાગ છે કે police ક્યારે મારે છે. તો પહેલું તો આપણે કહ્યું કે એને ઇન્ટ્રોગેશન નથી આવડતું. બીજી ઘટના એવી છે કે હમણાં આપણે રાજકોટવાળા સમાચાર જોયા છે, એમાં કેટલું સત્યતા છે એ તો તપાસમાં બહાર આવશે.
આરોપ છે.
હમ આરોપ છે police ઉપર કે એ લોકો સોપારી લે છે અને સોપારી લે છે માટે એ ઉઘરાણી કરાવવા, પૈસાની ઉઘરાણી માટે મારે છે. હવે ત્રીજું કારણ એવું છે કે જે હાર્ડકોર ક્રિમિનલ છે, જેને કાયદો પણ ખબર છે, નિયમ પણ ખબર છે, એને ખબર છે કે એ જે ક્રાઇમ કરે છે એમાં કાયદામાં એવી કોઈ મોટી જોગવાઈ નથી કે એને નુકસાન કરી શકશે.
હમ
ઉદાહરણ રૂપે કહું કે ગામમાં કે શહેરમાં, મોહલ્લામાં કોઈ ગુંડો છે જે લોકોને ડરાવે છે, ધમકાવે છે અને લોકો સામાન્ય રીતે આની સામે ફરિયાદ કરવાનું ટાળે છે. જ્યારે બહુ જ તકલીફ વધે છે ત્યારે લોકો police પાસે જાય છે. ત્યારે આ ગુંડાને ખબર છે કે police મારું શું બગાડશે, કારણ કે એણે જે કૃત્ય કર્યું છે એ તો કાયદાની ભાષામાં બહુ નાનું છે. ત્રણસો ત્રેવીસ, ત્રણસો ચોવીસ એટલે કોઈને લાફો મારવો, કોઈને ધમકી આપવી કે કોઈને ગાળ દેવી. એને police સ્ટેશન લઈ ગયા પછી police ઇન્સ્પેક્ટરે જ જામીન આપી દેવાના છે, કારણ કે સાત વર્ષ કરતાં નાનો ગુનો. હવે આવી ઘટનાઓ સતત બન્યા કરે બન્યા કરે ત્યારે police અમલદારને પણ ગુસ્સો આવે અને police અમલદારને એવું લાગે કે આ ગુંડો જે ભાષામાં સમજે છે એ જ ભાષામાં એની સાથે વાત કરવી જોઈએ, કારણ કે આપણો કાયદો જે છે એ આને કંઈ સજા નથી આપી શકતો. એટલે પછી એનું સરઘસ કાઢવું, એને જાહેરમાં ફટકારવો, એને કસ્ટડીમાં ફટકારવો. police પોતાનો ડર માર દ્વારા આ પ્રકારના માણસોમાં, ગુંડાઓમાં એસ્ટાબ્લિશ કરવા માગે છે. અને આને તમે કાયદેસર જસ્ટિફાય ન કરી શકો, પણ છતાં એવું કહેવું પડે કે મોટા ભાગના ગુંડાઓ આ દેશમાં કે આ ગુજરાતમાં માત્ર આ મારના ખોફને કારણે કંટ્રોલમાં છે, એમને કાયદાનો ડર નથી.
એટલે હું સમજી ગયો, આપણે એક વખત તમે જે કહેવા માંગો છો કે ઇન્ટેન્સ શું છે.
હમ
એક અધિકારીનું ઇન્ટેન્સ છે કે હવે આ કરવું જરૂરી બની ગયું છે, કાયદાની મર્યાદાને હું નહીં ઓળંગું તો આ કંટ્રોલ કરવું જે છે એ ભવિષ્યમાં મુશ્કેલ બનશે અથવા તો હાલમાં જ મુશ્કેલ છે. આવી ઘટના એનો ઇન્ટેન્સ સારો છે, આપણે માની પણ લઈએ.
હમ
પણ હવે આની ઘટનાઓને આપણે જોવા જઈએ તો જે કસ્ટોડિયલ ડેથ હોય કે કસ્ટોડિયલ ટોર્ચર, એમાં મોટાભાગની જે ઘટનાઓ કે મોટાભાગના જે કિસ્સા છે એમાં આવું નથી થતું. માનો કે રાજકોટના કિસ્સાની તમે વાત કરી, આપણે ત્રણ કિસ્સાની વાત કરીશું.
હા
એક તો રાજકોટ, એક જે કસ્ટોડિયલ ડેથનો મામલો હાઈકોર્ટ સુધી નવરંગપુરાનો પહોંચે છે અમદાવાદ, અને ત્રીજો જે કિસ્સો છે એ કિસ્સો જૂનાગઢના પીઆઈ મકવાણા કે જેમને એક આરોપીને આરોપ છે એ પ્રમાણે કે ત્રણ લાખ રૂપિયા માટે ઢોરમાર મારી અને મોતના ઘાટ ઉતારી દીધો. હવે પેલી ઘટના વિશે આપણે વાત કરીએ તો આ જે રાજકોટની ઘટના છે એની અંદર કસ્ટોડિયલ ટોર્ચર કઈ પ્રકારનું છે, તો આરોપ એવા છે, અત્યારે રાજકોટની અંદર કોર્ટે ઇન્ક્વાયરીનો આદેશ કર્યો. હવે આરોપ એ પ્રકારના છે કે છન્નું લાખ રૂપિયા એક એક પક્ષને લેવાના છે, એના માટેની મેટર આવે છે, આરોપી તરીકે એક વ્યક્તિને લાવવામાં આવે છે, હરેશ ચૌહાણ નામનો કોઈ વ્યક્તિ છે I think, અને બાદમાં તેને ટોર્ચર કરવામાં આવે છે. હવે પીઆઈ દ્વારા એવું કહેવામાં આવે છે કે તું પૈસા આપી દે, બે દિવસનો એને સમય મળે છે અને બે દિવસ બાદ પેલા વ્યક્તિને ઉઠાવી ક્રાઇમ બ્રાન્ચ, જે સોકોલ રીતે ક્રાઇમ બ્રાન્ચ કહે છે, પણ મારી પાસે માહિતી છે કે કમિશનર કચેરીમાં આવેલી એક ઓફિસ જેની બહાર ખાલી બોર્ડ ડીસીબીનું છે, હાલ ડીસીબી બેસે છે નવી કચેરીમાં, ત્યાં બોલાવવામાં આવે છે અને સોનાના દાગીના પડાવી લેવામાં આવે છે.
હમ
આવો આક્ષેપ થાય છે. એટલે હવે એક ઘટના તમે જુઓ કે ટોર્ચરિંગનો ઇન્ટેન્સ શું થયો.
તુષાર, આપણે પહેલી આ જ ઘટના ઉપર વાત કરીએ.
વાત સાચી છે. આ આવી એક ઘટના નથી, આવી અસંખ્ય ઘટનાઓ આ ગુજરાતની અંદર ઘટે છે.
હમ
એનું કારણ પણ આપણે સમજવું જ પડશે કે આપણી ત્યાં હવે પેલું લૂંટ કરો, અપહરણ કરો, ધમકી આપો એવા પ્રકારના ક્રાઇમ ઘટ્યા છે અને વ્હાઇટ કોલર ક્રાઇમ વધ્યા છે કે કોઈની જમીન ઘસી નાખવી, કોઈને પ્રોમિસ આપીને એની પાસેથી પૈસા લેવા, પછી પૈસા પાછા નહીં આપવા.
હમ હમ હમ
આવા આવા કિસ્સાની અંદર જે આરોપી છે એ બહુ સારી રીતે જાણે છે કે આમાં આ દીવાની દાવો છે, આ સિવિલ મેટર છે અને સિવિલ મેટર દસ વીસ વર્ષ ચાલ્યા જ કરશે, આનો અંત નહીં આવે.
હમ
હવે જે આમાં ભોગ બનનાર છે, ભોગ બનનારને સમજાય છે કે હું કોર્ટમાં જઈશ તો વર્ષો નીકળશે.
સમય જશે.
એની પાસે બે જ વિકલ્પ છે
હમ
કે હવે મારા પૈસા કે મને થયેલું નુકસાન કેવી રીતના સરભર થશે, કાં હું ગુંડા પાસે જાઉં, કાં હું police પાસે જાઉં.
અચ્છા.
આપણી ત્યાં એ પ્રકારની ગેંગો નથી કે જે તમારી ઉઘરાણી કરી આપે. પહેલાં એવા લોકો હતા આપણી ત્યાં, માની લો કે રાજુ રિસાલદાર જેવા લોકો, એમના એન્કાઉન્ટર થઈ ગયા, એવા લોકો હતા. એટલે હવે એમને એવું લાગે છે કે હવે અમારી પાસે વિકલ્પ માત્ર police છે. અને પછી police સાથે પણ નક્કી થાય છે કે આટલા ટકા તમને આપીશું. police જ માગણી કરે છે કે આટલા ટકા, એ જે વીસ ત્રીસ ટકાનો રેશિયો છે પોલીસનો ઉઘરાણી કઢાઈ આપવાનો, ઘણા કિસ્સામાં પચાસ ટકાનો પણ રેશિયો છે. police આ કામ લે છે. અને પછી જે રાજકોટમાં જે આરોપ લાગ્યો છે એવી ઘટનાઓ બને છે કે ટોર્ચર કરવામાં આવે, ત્રાસ આપવામાં આવે. કેમ? તો કે પૈસા કઢાવે. હવે પૈસા કઢાવે પોલીસનું કામ નથી, પણ બંને પક્ષ આપણે જોઈએ.
હમ
એક તરફ પેલો ફરિયાદી છે, ફરિયાદીને ખબર છે કે હું મરી જઈશ ત્યાં સુધી પૈસા નહીં આવે, હું મરી જઈશ ત્યાં સુધી મારા પૈસા નહીં આવે.
મારા પૈસા ડૂબી જશે. હમ
કારણ કે આપણી જે દીવાની વ્યવસ્થા છે એમાં વર્ષો અને દાયકાઓ નીકળે છે. બીજી બાજુ એક શોર્ટકટ દેખાય છે, ભલે police વીસ પચીસ ત્રીસ ટકા લઈ જાય તો પૈસા તો અપાવે.
સમયનો બચશે.
અને એના માટે પછી પૈસાના ચક્કરમાં આખી ઘટનાઓ નિર્માણ થાય છે. એક આ બાબત છે પૈસાના કારણે, એટલે સોપારી છે એક પ્રકારની.
હમ
હવે વાત કરીએ જુનાગઢની,
હમ
તો જુનાગઢમાં પીએસઆઈ મુકેશ મકવાણા જે હવે જેલમાં છે, એની ઉપર શું આરોપ છે કે નહીં મારવાના પૈસા.
મકવાણા.
હવે પાછી પેલી ગેરસમજ આવે છે. પહેલી police માટે ગેરસમજ એવી છે કે જે આરોપી પકડાય એને police શુક્રવારે પકડે, એટલે કે કેમ તો કે શનિ રવિ કોર્ટમાં રજા હોય,
બે દિવસ આપણે ફસાઈ જશું.
હા, એટલે આપણે બે દિવસ, ખરેખર કોઈ દિવસ કોર્ટમાં રજા નથી હોતી. હું જે લોકો, જે દર્શકો આ કાર્યક્રમ જોઈ રહ્યા છે એમને કહેવા માગું છું કે કોઈ દિવસ કોર્ટની અંદર રજા નથી હોતી. દિવાળી હોય, ઈદ હોય કે રવિવાર હોય, કોર્ટો ચાલુ રહે છે અને જે આરોપી પકડાય છે એને ચોવીસ કલાકની અંદર કોર્ટમાં રજૂ કરવો પડે છે. તો પેલો કન્સેપ્ટ આવ્યો કે પહેલાં તો રજાવાળી વાત, અને બીજી વાત છે કે રિમાન્ડનો અર્થ રિમાન્ડ પર છે, એટલે જે રિમાન્ડ ઉપર જાય છે એવું માની જ લે છે કે પોલીસને મારવાનો અધિકાર કોર્ટે આપ્યો છે.
હમ
અને આવા બહુ બધા કિસ્સા છે. આવી તો એન્ટી કરપ્શનની ટ્રેપો પણ થયેલી છે. પોલીસ એવું કહે છે કે નહીં મારવાના પૈસા. તો દરેક નાગરિકે સમજી લેવું પડશે આ કાયદાનો પોતાનો અધિકાર, કે આ પ્રકારે જ્યારે નહીં મારવાના પૈસા પોલીસ માગતી હોય તો તમે આની તાત્કાલિક ફરિયાદ એન્ટી કરપ્શન બ્યુરોને કરો. એક વખત માની લો કે તમે એની કસ્ટડીમાં છો અને પરિવાર સાથે પોલીસ આવું ડીલ કરે છે, તો કોઈ સિનિયર ઓફિસરનું ધ્યાન દોરો. તો નહીં મારવાના નામે પૈસા લેવાય છે. વાત કરીએ અમદાવાદના નવરંગપુરા પોલીસ સ્ટેશનની, તો અમદાવાદના નવરંગપુરા પોલીસ સ્ટેશનનો મામલો હવે હાઈકોર્ટ પહોંચ્યો છે. એમ એ આરોપી પણ કસ્ટડીમાં હતો, એની ઉપર પણ છેતરપિંડી કરવાનો આરોપ હતો લાખો રૂપિયાની,
હમ
અને એ વિશે ફરિયાદ આવેલી હતી. હવે પોલીસ છે ને આખી રમત બહુ સિફતપૂર્વક રમે છે. પોલીસને ક્યારેક એવું લાગે છે કે આમાંથી મને કંઈક ફાયદો થશે, એટલે આર્થિક ઉપાર્જન થશે, તો પોલીસ એને ક્રિમિનલ કેસ કહે છે.
હમ
અને જ્યારે એવું લાગે છે કે આ કેસનો ફરિયાદ કરનારો છે કે મને આ આ ઈંડું નહીં આપે આ મરઘી, ત્યારે પોલીસ એવું કહી દે છે કે આ દીવાની મેટર છે.
કાઢી લેવાનું નથી. હમ
અને બસ, એટલે કાં જેની વગ છે, કાં જેની પાસે પૈસા છે એની દીવાની મેટર ક્રિમિનલ થઈ જાય છે, અને જેની પાસે વગ નથી એની એની દીવાની જ રહેશે અને મરી જાય છે ત્યાં સુધી કદાચ એના બાળકોને પણ ન્યાય મળશે કે નહીં એ ખબર નથી હોતી.
એની સિવિલ સિવિલ થઈ જાય છે.
તો આ
પણ હવે જ્યારે આપણે છે ને આપણે જે બોલીશું બિંદાસના કાર્યક્રમમાં આપણે કહીએ છીએ કે જે સામાન્ય રીતે ચર્ચા નથી થતી અથવા તો લોકોને ખબર છે છતાં ચર્ચા કરતા ડરે છે કે શરમાય છે, જે કંઈ પણ છે, આપણે એવી ચર્ચા કરીએ. તમે જુનાગઢના અને અમદાવાદના કિસ્સામાં જે પ્રમાણે વાત કરી અથવા રાજકોટના કિસ્સામાં કે જ્યારે તમને રિમાન્ડ પર લેવામાં આવે છે ત્યારે મારવાનો અધિકાર કોર્ટ આપતી નથી. હવે હું જે પ્રકારે લોકોને આપણે જોઈએ છીએ, મળીએ છીએ, તો લોકો આ બાબતને ખૂબ સારી રીતે સમજવા લાગ્યા છે, જેવું મને લાગે છે કે પોલીસ મારી ન શકે, કારણ કે હવે બધું ડેવલપ થયું છે, લોકો સુધી માહિતીઓ પહોંચતી થઈ છે અને લોકો શિક્ષિત છે.
હમ હમ હમ
હવે એ લોકોને ખબર છે કે મારી ન શકાય, પરંતુ હવે તમે કીધું કે એસીબીને ફરિયાદ આપો, હાયર ઓથોરિટીને કમ્પ્લેન કરો. મોટાભાગના કિસ્સામાં આપણે જોતા હોઈએ છીએ કે જેટલા આવા પ્રકારના ગુનાઓ નોંધવા માટે અરજીઓ, ફરિયાદ કે ન્યાય માંગવા માટેની દાદ થાય છે, ડિપાર્ટમેન્ટ તો છેલ્લે police છે.
હમ
એ માનવ અધિકારની અંદર જાવ તો ત્યાં પણ police અધિકારી બેઠો છે, એ તમે એસીબીમાં જાવ તો પણ ત્યાં, એટલે જમાત એક જ છે.
હમ હમ
આની સામેની લડાઈ જીતી શકાતી નથી એવું લોકોની અંદર એક ઘર કરી ગઈ છે, એક માનસિકતા.
હમ તુષાર, તારી વાત મને બરાબર સમજાય છે. તો આ ભ્રમ પણ કાઢી નાખવાની જરૂર છે કે આખી જમાત એક છે.
હમ
એનો અર્થ એવો થયો કે બે police કર્મચારી નાલાયકી કરે અને આખી જમાત એક છે એટલે આખી police નાલાયક છે, તો તો પછી આપણે જીવતા જ ના હોત.
હમ હમ હમ
આ એક લાખ પોલીસવાળા આપણને ક્યારના મારી નાખ્યા હોત, આપણને ઘરમાં આવીને લૂંટી ગયા હોત. પણ એવું થતું નથી.
હમ
સારા લોકો પણ છે. એન્ટી કરપ્શન બ્યુરો વિશે પણ જે માન્યતા છે કે છેલ્લે તો police છે ને, તો બહુ સારી વ્યવસ્થા છે.
હમ
જે લોકોને નથી ખબર એમને સમજાવવા માટે હું કહું છું કે તમે જ્યારે જ્યારે એન્ટી કરપ્શન બ્યુરોને ફોન કરો છો ત્યારે એ ફોન રેકોર્ડેડ થાય છે
હમ
અને સિનિયર અધિકારી સુધી એ રેકોર્ડેડ કમ્પ્લેન જતી હોય છે. એટલે નથી થતું એવું નહીં. આપણે એવું એક માની લઈએ છીએ કે police સામે થોડું લડાય, કારણ કે સામે પણ police છે, જેને ફરિયાદ કરીશું એ પણ police છે. પણ પોલીસમાં સારા માણસો પણ છે, સારા અધિકારીઓ પણ છે, જે તમને સાંભળે છે, ન્યાય મળે છે. જે આપણે જૂનાગઢના જ કેસમાં, તરલ ભટ્ટના કેસમાં પણ જોયું, જે આપણે મુકેશ મકવાણા જેમાં આરોપી બની ગયો એમાં પણ જોયું. હર્ષિલ પણ બહુ સામાન્ય, જે મરી ગયો જેના કારણે, એ પણ બહુ સામાન્ય માણસ હતો, દલિત હતો, તો પણ ફરિયાદ નોંધાઈ.
હમ
તો થાય છે, પણ સમય જાય છે. હવે આપણે સમય આપવો નથી અને આપણે એવું માનીને કેટલીક ધારણાઓથી આપણે ચાલીએ છીએ કે police સામે પહેલાં તો ફરિયાદ કરાય નહીં, અને police સામે ફરિયાદ કરીએ તો તપાસ પણ police જ કરવાની હોય છે. હું ના નથી પાડતો કે બધું જ પ્રમાણિકપણે થાય છે. એવું એવા કિસ્સા પણ છે કે police સામેની ફરિયાદ police લેવાનું ટાળે પણ છે.
જેમ કે બ્રિજેશ લાવડિયા, જુનાગઢ police કર્મચારીનું મૃત્યુ કેસ.
હા હા, મૃત્યુ થયું, ટાળી રહી ને પોલીસે મહિનાઓ સુધી એની તપાસ ન કરી. મામલો હાઈકોર્ટમાં ગયો. હાઈકોર્ટે જે ઓફિસરને તપાસ સોંપી એમને સરકારે બદલી નાખ્યા. સરકારે બદલ્યા પછી બીજા <laughs> અધિકારી આવ્યા. હવે ડીઆઈજી જાજડિયાએ જવાબ પણ આપવાનો. આવું થાય છે, ના નથી, પણ છતાં આખું જ તંત્ર ખાડે ગયું છે એવું પણ માની લેવાનું કારણ નથી. પણ છતાં બધાને કહું છું કે રિમાન્ડનો અર્થ માર નથી, અને એવું માની નહીં લેવાનું કે police આપણને મારશે, અને નથી માર ખાવો તો આપણે પૈસા આપવા પડશે. તો સ્થિતિ મોટી મોટી આ પ્રકારની છે.
હમ કસ્ટોડિયલ ટોર્ચર અને કસ્ટોડિયલ ડેથના મામલાઓમાં મોટાભાગે જોવા જઈએ તો આમ પણ કોર્ટમાં જ્યારે હર્ષિલનો જ કેસ જુનાગઢનો જે પીઆઈ મકવાણા વિરુદ્ધ ગુનો નોંધાય છે, એમાં જે ઝડપથી પ્રક્રિયા થઈ, કારણ કે જ્યારે કોર્ટ સમક્ષ તેને રજૂ કરવામાં આવે છે હર્ષિલની, તો હર્ષિલની હાલત જોઈએ ને કોર્ટ સમજી જાય છે કે સ્થિતિ ગંભીર છે.
હમ
સામાન્ય રીતે દરેક જગ્યાએ મેજિસ્ટ્રેટ સમક્ષ જ્યારે police તમારા રિમાન્ડ પૂર્ણ થાય ત્યારે રજૂ કરે છે અને police પણ પૂછે છે કે પોલીસનું વર્તન કેવું હતું, તમારે police પ્રત્યે કોઈ ફરિયાદ હોય તો આપો, આ પ્રકારનું પૂછે છે. પણ મોટાભાગના લોકો ડરના કારણે કહો અથવા તો પોતે ખોટા જ છે એટલા માટે કદાચ નહીં બોલતો હોય. આ બંને પ્રકારની આ પ્રકારના કિસ્સાઓમાં જેમ મેજિસ્ટ્રેટ પૂછે છે અને તરત કાર્યવાહીની શરૂઆત થાય છે, તો આપણે એવી ઘટનાઓ જોઈએ છીએ કે ઘણામાં કાર્યવાહીઓને અટકાવવા માટે, બ્રિજેશ લાવડિયાનું ઉત્તમ ઉદાહરણ એટલા માટે કહીએ છીએ કારણ કે બંને ઘટના જૂનાગઢની જ છે.
હમ હમ હમ
તો આ રીતે જ્યારે સિચ્યુએશન થતી હોય, આને તમે નાગરિકો જ્યારે જુએ, સામાન્ય માણસ જ્યારે જુએ ત્યારે શું લાગે? ન્યાયની આશા ગુમાવી જ બેસે ને, સ્વાભાવિક છે.
જો એ વાત સાચી છે તુષાર કે સામાન્ય માણસ ન્યાયની આશા ગુમાવી બેસે છે ને, ન્યાયની આશા ગુમાવી બેઠો છે. સામાન્ય માણસને તો એવું લાગે છે કે એની પાસે ઓળખાણ નથી અને પૈસા નથી એટલે એને ન્યાય નથી જ મળતો. છતાં આપણે ખાલી ગુજરાતની જ વાત કરીએ તો બનાવટી એન્કાઉન્ટર કેસમાં આઈપીએસ અધિકારીઓ પણ જેલમાં ગયા, વર્ષો સુધી રહ્યા, ગૃહમંત્રી પણ જેલમાં ગયા. તો સમય જાય છે, ન્યાય તરત મળતો નથી. લોકો એવું કહે છે ને, ન્યાય મફત મળે છે, ન્યાય મફત છે એવું આપણું બંધારણ પણ કહે છે, પણ ન્યાય મફત ના હોય, ન્યાય કિંમત માગે છે. એટલે કિંમત એટલે દર વખતે પૈસા નથી હોતા. તમારી પીડા એ પણ એક કિંમત છે, તમારો સંઘર્ષ એ પણ એક કિંમત છે, તમારી સહનશક્તિ એ પણ કિંમત છે. ઘણી બધી રીતના ન્યાય મેળવનાર કિંમત ચૂકવતો હોય છે અને ન્યાય મળે છે, પણ કિંમત ચૂકવવાની તૈયારી હોવી જોઈએ. આ પ્રકારના કિસ્સાઓ આપણી પાસે પણ આવે છે, જ્યારે લોકો આપણને પણ ફરિયાદ કરે છે ત્યારે અમે અમારી પાસે આવનાર લોકોને પહેલાં કાયમ માટે એવું કહીએ છીએ કે તમે તમારી લડાઈ માટે શું કર્યું, તમે કોની સામે ફરિયાદ કરવા તૈયાર છો? તો એ લોકો એવું કહે છે કે ના, અમે તો કોઈને નથી કહ્યું. તો અમે એવું કહીએ છીએ કે જો તમારે તમારી લડાઈ નથી લડવી તો અમે તમારી લડાઈ નહીં લડીએ. અમે એ લોકોની જ લડાઈ લડીએ છીએ કે જે લોકો આ તંત્ર સામે લડવા તૈયાર છે, પોતાના અન્યાય સામે બોલવા તૈયાર છે. તો લોકો લડવું પડશે, બોલવું પડશે. નહીં તો પીએસઆઈ મુકેશ મકવાણા જેવા અધિકારીઓ પણ છે જે તમને મારશે, પીટશે, તમારા ઘરમાં આવીને તમને લૂંટી જશે અને છતાં તમે કંઈ નહીં કરી શકો. તો આપણે પણ નક્કી કરવાનું છે કે કેટલું સહન કરવું છે.
તો આ સ્થિતિની અંદર ફેરફાર જોવો હોય, માનો કે જે પ્રકારે તમે વાત કરી હકીકત છે કે ન્યાય માટે કિંમત ચૂકવવી પડે છે અને કિંમત ઘણી વખત જીવ પણ હોય છે, આપણે માનીએ, પણ હંમેશા પીડિતને કે જે વ્યક્તિ ખરેખર દુઃખી છે એને જ ન્યાય માટે દુઃખી થતું રહેવાનું, આ સિસ્ટમની અંદર બદલાવ કઈ રીતે આવી શકે, શું લાગે છે?
હા, હમ હમ આપણે બધા જ્યારે કોઈ માણસ મુશ્કેલીમાં હોય ને ત્યારે એ એની જે સમસ્યા કે એની મુશ્કેલી છે માત્ર એની જ રહી જાય છે, એ સમાજની મુશ્કેલી નથી બનતી.
હમ
જ્યારે સમાજની મુશ્કેલી બનશે અને એક માણસ માટે પાંચ હજાર લોકો રસ્તા ઉપર હશે ન્યાય માટે, ત્યારે આવી ઘટનાઓ નહીં ઘટે, ત્યારે એક અન્યાયકર્તાને નહીં લડવું પડે. એનું ઉદાહરણ રૂપે કહું કે દિલ્હીનો નિર્ભયા કાંડ, હજારો લોકો રસ્તા ઉપર આવ્યા, તો એ નિર્ભયા કાંડ પછીની ઘટના, હજારો લોકો રસ્તા ઉપર આવે અને પછી એવું તો નથી થયું કે દુષ્કર્મની ઘટનાઓ બંધ થઈ છે, પણ દુષ્કર્મ કરનારની હિંમત તોડે એ પ્રકારના કાયદાઓ પણ ઘડાયા.
હમ
દુષ્કર્મ કરનાર સામે કાર્યવાહી થાય એવી સંખ્યાઓ પણ, નંબર પણ વધ્યા. અને નિર્ભયા જેવી છોકરી સાથે police જે વ્યવહાર કરે છે એ વ્યવહારમાં પણ ઘટાડો થયો.
હમ
તો જ્યારે જ્યારે આવી ઘટનાઓ ઘટે ત્યારે સોસાયટીને એવું લાગવું જોઈએ કે આ મારી ઘટના છે, આજે આની સાથે બન્યું છે, કાલે મારી સાથે પણ બનશે. એવું જ્યારે લોકો માનશે અને લોકો રસ્તા ઉપર આવશે ત્યારે આ તંત્ર ડરશે.
ટૂંકમાં નિસ્બત હોવી જોઈએ, કારણ કે સવાલ છેલ્લે સમાજનો છે.
જી.
હમ તો આજે custodial death, custodial torture, police દ્વારા કરવામાં આવતી બ્રુટાલિટી એટલે કે હિંસાની જે તમે ઘટનાઓ જુઓ છો, વાંચો છો અથવા તો સમજો છો, આ તમામ બાબતો વિશે અમે વિશ્લેષણ કરી અને અમારા વરિષ્ઠ પત્રકાર prashant dayal પાસેથી જવાબો માંગ્યા. સાથે જ તમને ઘણી વસ્તુ એવી પણ સમજાવવાનો પ્રયાસ કર્યો કે જ્યારે આ ઘટના આવી મુશ્કેલીમાં તમે મુકાવો તો શું થાય. પરંતુ આપણી કમનસીબી છે, આપણા સમાજની કમનસીબી છે, જેમ prashant દયાળે કહ્યું કે આપણો સમાજ નિસ્બત પોતાના પ્રશ્ન પૂરતી રાખે છે, સમાજના પ્રશ્નની આસપાસ રહેતા લોકોની પીડા દુઃખ સાથે તે નિસ્બત રાખતો નથી. કારણ કે શુદ્ધ દેશી ભાષામાં કહું તો મારા બાપનું જાય છે શું, આવું આપણે વિચારીએ છીએ. મારા બાપનું કંઈ જતું નથી તો મારે એમાં કંઈ જવાની જરૂર નથી, પરંતુ જ્યારે આપણા બાપનું જાય છે ત્યારે પાડોશી આ જ વિચારતો હોય છે અને તેના કારણે આવી ઘટનાઓ વધે, આવી કિસ્સાઓને આપણે જોવા પડે. અને મોટી દુઃખની વાત છે કે આ દેશમાં આજે પણ જેમ prashant દયાળે કહ્યું એમ ન્યાય માટેની કિંમત ચૂકવવી પડે છે અને એ કિંમત કંઈ પણ હોઈ શકે છે. તો એક દુઃખી માણસને પણ દુઃખી થવું પડે એ પ્રકારની સ્થિતિમાં આપણે મુકાયેલા છીએ. જાગવાનો સમય છે. દરરોજ સવારે ઉઠી અને આપણે મંથન કરવું પડશે કે આપણે સમાજ માટે શું કરીએ છીએ. બાદમાં આ પ્રકારની લડાઈઓ કેમ કોઈ લડતું નથી એનો સવાલ કરવો જોઈએ, કારણ કે મોટાભાગના લોકો સવાલ એવો કરે છે કે આવી ઘટનાઓ ઘટે છે, police અધિકારીઓ કર્મચારીઓ આવું કરે છે, પરંતુ કંઈ થતું નથી. કંઈ થતું નથી તો આપણે ક્યારેય બોલતા પણ નથી, એ પણ આપણે યાદ રાખવું પડશે. આ જ પ્રકારની વાતો, વિશ્લેષણો અને ચર્ચાઓ કે જે ચર્ચાઓથી સામાન્ય રીતે લોકો ડરે છે અથવા તો લોકો ચર્ચા કરતા જ નથી અથવા તો મારા બાપનું શું આ સ્થિતિની અંદર મુકાઈ જાય છે, ત્યારે અમે આ ચર્ચા બોલીશું બિંદાસના કાર્યક્રમમાં કરતા રહીએ છીએ. માટે જો તમને આ શો પસંદ આવે છે તો તમે આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.